બાજવા ઇન્દિરાનગર લોકો ચાર કલાકથી લાઇટથી વંચિત. કોયલી ડિવિઝન કોઈ ફોન ઉઠાવતું નથી. ઓનલાઈન બે ફરિયાદ કરી તોય કોઈ આવતું નથી. સ્થાનિક લોકો ભેગા થઈને કોયલી એમજીવીસીએલ ઓફિસે ગયા તો ઓફિસને તાળા, કોઈ કર્મચારી હાજર નહોતો. સિક્યુરિટી કરી દાદાગીરી. લોકોમાં એમજીવીસીએલના કર્મચારી સામે રોષ, વારંવાર હેરાન કરતા હોય એવું જાણવા મળ્યું. હાલ કોયલી ડિવિઝનમાં કોઈ કર્મચારી હાજર નથી. કોઈ ગંભીર ઘટના બને તો શું થાય?
એવી છે કે છેલ્લા સાડા સાત વાગ્યાથી અમારા વિસ્તારની અંદર લાઇટો નથી.
કયો વિસ્તાર છે તમારે?
અમારો ચાર રસ્તા વિસ્તાર છે, બાજવાની અંદર આવે.
હા.
એમજીવીસીએલના અધિકારીઓને બે બે ઓનલાઈન ફરિયાદ આપવા છતાંય છેલ્લા સાડા સાત વાગ્યાથી લાઇટો નથી. બે ઓનલાઈન અરજી આપેલી છે.
હા.
અહીંના અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી, બરાબર છે, અને કંઈ પણ કહેવા તૈયાર નથી. અહીં આગળ અમે લોકો રજૂઆત કરવા આવ્યા છે તો એમની અધિકારીની અધિકારીની અંદર કોઈ પણ એમનો કર્મચારી હાજર નથી. આ જગ્યા પર કોઈ એમનો અધિકારી હાજર નથી.